દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આવતીકાલ રવિવાર, સોમવાર અને મંગળવાર 3 દિવસ હું ઇલેક્શન ડ્યુટીમાં છું. મનહરભાઈ જે લઈને આવ્યા છે તો યાર ઉકેલ્યા વગર છૂટકો જ નથી, જે પ્રકૃતિ લઈને આવ્યા છે તો. એટલે 3 દિવસ ઇલેક્શન ડ્યુટીમાં છું. એટલે આવતીકાલે રવિવારનો જે ઝૂમ ઉપર લાઈવ સત્સંગ છે ને, આપણે રજા પાડીએ છીએ, બંધ રાખીએ છીએ આપણે આવતીકાલે. હા, પછી બીજા દિવસ સોમવારથી ભલે હું 2 દિવસ 3 દિવસ ઇલેક્શન ડ્યુટીમાં છું, સોમવારથી 7 વાગ્યાનો વિડીયો આપણો રેગ્યુલર ચાલુ રહેશે. મિત્રો, છેલ્લે આપણે મન વિશેના 2 એપિસોડ જોયા. બીજા 12મા અધ્યાયના ભક્તિ યોગના એક જ શ્લોક ઉપર. પણ એમાં ને એમાં પછી ભગવાન આગળ કહે છે અર્જુનને કે હે અર્જુન, જો તું મનને મારામાં પરોવી શકે એવો શક્તિમાન ના હોય તો અભ્યાસ યોગ વડે મને પામવાની ઈચ્છા કર. અહીંયા ઈચ્છા એ ભાવના સંદર્ભમાં લેજો મિત્રો, કારણ કે ઈચ્છા અને ભાવમાં શું ડિફરન્સ છે એ આગળ એક એપિસોડ કયો છે અને હજુ હું પાછો લેવાનો છું, એટલે જે પાછું પાકું થઈ જાય. તો નિરંતર મને પામવાની ઈચ્છા એટલે ભાવ કર, બસ મારે પરમાત્માને પામવા છે. જન્મ મરણ જન્મ મરણ, જીવાત્મા તરીકે આ ધરતી પર આવ્યો છું તો મારે જીવાત્માથી મારે પરમાત્મા બનવું છે, મારે જન્મ મરણના બંધનમાંથી મુક્ત થવું છે. જેમ કોઈ વિદ્યાર્થી ભણતો હોય, આપણું બાળક ભણતું હોય તો આપણે એને પૂછીએ, બેટા મોટો થઈને શું થઈશ, તારે શું થવું છે? કોઈ કહે છે મારે ડૉક્ટર થવું છે, કોઈ કહે છે એન્જિનિયર થવું છે, કોઈ કહે છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થવું છે. એવો દરેક બાળકનો ગોલ હોય છે અને એ ગોલમાં આગળ વધે છે. બધા ગોલ પ્રમાણે ડિગ્રી પ્રાપ્ત કરે એવું નથી બનતું, પણ કુદરતી રીતે પ્રકૃતિ લઈને આવ્યા હોય એ પ્રમાણે એનું 99% એને કહ્યું કે ડૉક્ટર બનવું છે તો એ ડૉક્ટર બનવા તરફ એની મતિ ખેંચાય, એની પ્રકૃતિ ખેંચાય, એની બુદ્ધિ ખેંચાય અને ડૉક્ટર બને.
પછી એને ડોક્ટરનું ડેઝિગ્નેશન મળે, પદ મળે. એવી રીતે મારે પરમાત્મા થવું છે, જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ મારે મારા સ્વભાવની અંદર આવી જઈ આખા બ્રહ્માંડના માલિક મારે બનવું છે. નો બોસ, નો અંડરહેન્ડ. જો કોઈ મારો બોસ રહેવાનો હોય, મારો ઉપરી રહેવાનો હોય અને એ કે એ પ્રમાણે મારે કરવાનું હોય, એવા મોક્ષને મારે નથી જોઈતો. કેમ કે મોક્ષ, મુક્તિ શબ્દ કઈ લાગુ પડે યાર? મુક્તિ એટલે સંપૂર્ણપણે મુક્ત, આકાશમાં વિહરતું પંખી જેવું મુક્ત હોય છે. એ આકાશમાં વિહરતા પંખીને નથી કોઈ બોસ, નથી કોઈ ઉપરી, નથી એનો અંડરહેન્ડ. અને મુક્તિ કહેવાય યાર. મારો કોઈ ઉપરી નહીં, મારા હાથ નીચે કોઈ નહીં, હું સ્વતંત્ર, બસ આખા બ્રહ્માંડનો માલિક, આખા બ્રહ્માંડને હું માપી શકું એવી અનંત શક્તિવાળો હું મારા સ્વાભાવિક સુખમાં, અનહદ સુખ, આનંદ પરમાનંદમાં કાયમ માટે જતો રહું, એનું નામ મુક્તિ, એનું નામ મુક્તિ. સાહેબ, મોક્ષ શબ્દ કેવી રીતે આવ્યો? મોક્ષ બરાબર વિચારજો, કેમ બીજો કોઈ શબ્દ નહીં? આ મોક્ષ શબ્દ, મોહ એટલે મોહનો પહેલો અક્ષર લીધો અને ક્ષ એટલે ક્ષયનો પહેલો અક્ષર લઈ એને જોઈન્ટ કરી અને મોક્ષ બનાવ્યો. મોહનો ક્ષય થવું એનું નામ મોક્ષ. સંપૂર્ણ 100% મોહ જતો રહે ત્યારે કુદરત કહે છે, ત્યારે અમારા મ્યુઝિયમમાં, આ સંસારરૂપી મ્યુઝિયમમાં તારે આવવું નહીં પડે. જ્યાં સુધી એક પણ વસ્તુનો મોહ હશે, એક એટમનો મોહ હશે, ત્યાં સુધી એ મોહ પૂરો કરાવવા માટે અમારે તને આ ધરતી પર જન્મ આપવો, આ સંસારમાં જન્મ આપવા કુદરત કે છે અમે બંધાયેલા છે. લો ઓફ નેચર, અમારો કુદરતનો કાનૂન કે છે કે જેનો જેનો તને મોહ થયો છે એ અધૂરો મોહ પૂરો કરવા માટે પુનરપી જન્મમ પુનરપી મરણમ, ફરી જન્મ તને આપવો પડશે અને અધૂરા મોહને અમારે પૂરો કરાવવો પડશે. સાહેબ, મોક્ષ શબ્દ એમને એમ નથી આવ્યો. મોહનો સંપૂર્ણ ક્ષય થઈ જાય. અર્જુન બોલ્યો છેલ્લે ગીતા પૂરી, નષ્ટા મોહા, હે ભગવાન, મારો સર્વ પ્રકારનો મોહ નષ્ટ થઈ ગયો છે, સર્વ પ્રકારના મોહનો ક્ષય થઈ ગયો છે. ત્યારે અર્જુન મોક્ષને પામ્યો. સાહેબ, તમે કહો છો મનહરભાઈ, તો મોહ સમજાવો. મોહનું બીજું નામ આસક્તિ. મોહ હું વારંવાર ઉદાહરણ આપું છું. હા, મારી પાસે પૈસા હોય, બધું હોય, કુદરત કહે છે તારા પુણ્યથી મળ્યું છે, પ્રાપ્તને ભોગવ. એર કન્ડિશન અત્યારે સાહેબ આ એર કન્ડિશન રૂમમાં બેઠો છું, 42 ડિગ્રી બહાર ગરમી છે. હા, કુદરતે મનહરભાઈને એર કન્ડિશન આપ્યું છે, તો એર કન્ડિશનમાં બેહવાથી વાંધો નથી, ચાલુ જ છે અત્યારે એર કન્ડિશન, એસી ચાલુ છે ગરમીમાં. પણ સાહેબ 3 દિવસ ઇલેક્શન ડ્યુટીની અંદર મનહરભાઈ 42 ડિગ્રીમાં ખુલ્લામાં ફરશે, નો એસી. અને અમારે તો યાર કયું ગોમડું આલી દે ઇલેક્શનમાં, કઈ જતા રહીએ. અમુક ગોમડામાં જઈએ ને સાહેબ, એ તમારે પંખાનો ઠેકાણો ના હોય, બફાવાનું જ. બહાર હોઈ રહીએ તો મચ્છરો કરડી ખાય, આખી રાત મચ્છરો ના જંપવા દે. આવું મળે યાર. રાખશો તેમ રહીશું રે, ચરણે ચિત્ત જોડી, સેવાનું વ્રત લઈશું રે, ચરણે ચિત્ત જોડી. રામ રાખે તેમ રહીએ ઓ ધવજી, રામ રાખે તેમ રહીએ. એસીમાં બેસવામાં, એસીમાં હોઈ જવામાં વાંધો નથી. કાલે ઉઠીને એસી જતું રહે, હું ઓટલા પર આવી જાઉં તોય એસી મને ચોંટવું ના જોઈએ, ચોંટવું ના જોઈએ. મારા ઘરની અંદર પંખો ક્યારે આવ્યો? હું ભયંકર ગરીબીમાં મોટો થયો છું સાહેબ. મારી ગરીબીનું વર્ણન કરું તો તમે રડી પડો એવી ગરીબીમાં મોટો થયો છું, ભયંકર ગરીબી સાહેબ. હું કોલેજમાં આવ્યો ને ત્યારે ટીવાય બીકોમમાં આવ્યો ત્યારે તો મારા ઘરમાં પંખો આવ્યો છે સાહેબ. ત્યારે મેં પંખો જોયો છે. 21 વર્ષની ઉંમરે મેં પંખાની હવા ખાધી છે સાહેબ. 21 વર્ષ સુધી પંખા વગર સૂઈ રહ્યા છે. આજે એસી કુદરતે આપ્યું છે, પણ સહેજ પણ મોહ નથી કર્યો કે મારે એસી જોઈએ, મારે બંગલો જોઈએ. આ એસી કાલે જતું રહે તો મનહરભાઈને શું વાંધો યાર, કોઈ વાંધો નહીં. આ શરીરને એકદમ સ્મશાનમાં બાળી દેશે ત્યારે એને ગરમી નહીં લાગે? એટલે શરીરને ટેવડાવશો નહીં. કુદરત કે છે એક પણ વસ્તુ તને ચોટી, એક પણ વસ્તુનો મોહ જો રહી ગયો છેલ્લી ઘડીએ તો એ મોહને પૂરો કરવા અમારે નિયમથી, એ મોહને પૂરો કરવા નિયમથી અમારે તને મોકલવો પડે.
એટલે હું કહું છું, ભગવાન વારંવાર આસક્તિ શબ્દ વાપર્યો છે, મોહ પણ વાપર્યો છે. આસક્તિ બે પેરેલલ શબ્દ છે. એટલે ખાઓ પીવો મજા કરો, પણ જે સંજોગો આવે એ સંજોગોને ફોલો કરો, એમાં ખુશ રહો. સારા ખરાબ કુદરત જે સંજોગો મોકલે છે એ સંજોગો કુદરત કે અમે ગુનેગાર નથી, તારા જ બીજ પ્રમાણે અમે સંજોગો ભેગા કરીએ છીએ. એના બીજનો કરતા તું છું, બીજ તે રોપ્યું છે, ફળ અમે આપીએ છીએ. તારું રોપેલું બીજ અને એનું ફળ અમે અમારા કાનૂનથી આપીએ છીએ. ત્યારે તને રડવું આવે છે, ત્યારે તું કમ્પ્લેન કરું છું કે મેં તો આખા જીવનમાં કોઈનું કશું ખોટું કર્યું નથી, તોય મને કેન્સર કેમ થયું? તોય મેં ગુનો નથી કર્યો છતાંય હું ગુનેગાર ઠર્યો કોર્ટમાં અને મને જેલ થઈ, કેમ થઈ? કુદરતનો લો ઓફ નેચર યાદ કરો, પુસ્તકમાં લખ્યું છે, લખાઈ ગયું છે, ગુના વગર દંડ ક્યારેય ના હોય. કુદરતની કલમ, અમે કોઈને ગુના વગર દંડ આપતા નથી. આ અમારો અફર કાનૂન છે. તને જ્યાં જ્યાં દંડ પડે ત્યાં સમજજે તારો જ ગુનો છે, પણ ગયા ભવમાં જે તે બીજ નાખેલા એ કયા બીજ નાખા એ યાદ નથી, એટલે તને અન્યાય દેખાય છે. અત્યારે કશું જ નથી કર્યું, કોઈનું ખોટું નથી કર્યું, છતાંય કેન્સર કેમ થયું, છતાંય જેલ કેમ થઈ? કારણ કે ગયા ભવમાં એનું ફળ, એનું બીજ તે નાખેલું ને તને યાદ નથી. કુદરત કે અમને બધી ખબર છે, પાછલા ભવમાં તે જે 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 બીજ નાખ્યા છે ને એ બધા બીજના પ્રોગ્રામ અમારા કોમ્પ્યુટરમાં ફિટ થયેલા છે. એટલે અમને ખબર છે કે પ્રોગ્રામ કેવો છે. અને પ્રોગ્રામ પ્રમાણે જ્યારે પ્લે કરીએ છીએ અમે, ત્યારે તું રડવા બેહું છું, ત્યારે કમ્પ્લેન કરું છું અમારી, ભગવાન મેં કોઈનું ખોટું નથી કર્યું અને મને કેન્સર, મને જેલ. કુદરત કહે છે અમારો લો સમજી લઈશ ને તો પછી અમે ગુનેગાર તને નહીં દેખાઈએ. અમે કોઈને આજ સુધી ગુના વગર સજા આપી નથી, ગુના વગર કોઈને દંડ આપ્યો નથી, અને અનંતકાળ સુધી કોઈને ગુના વગર દંડ આપીએ નહીં. સાહેબ, આ કુદરતનો અફર કાનૂન બરાબર ફિટ કરી લો, આત્મસાત કરી લો. ક્યારેય કુદરતને તમે ભગવાનને ગુનેગાર નહીં દેખાય. મારો જ મારી સામે આવે છે.
કુદરત કે છે તું ભોગવ, વાંધો નથી યાર, તારા પુણ્યથી તને ફોર્ચ્યુનર ગાડી મળી છે તો ગાડીમાં બેસીને ફર, પણ ત્યાગીને ભોગવ, એનો મોહ ના રાખીશ. એનો મોહ રહેશે તો મોક્ષની આશા ભૂલી જા. મોહ એટલે મોક્ષ એટલે મોહનો ક્ષય, એનો મોહ ના હોવો જોઈએ. કાલે ઉઠીને 40 લાખની ગાડી જતી રહે, સાયકલ આવી જાય તોય વાંધો નહીં. મારે તો જોઈએ જ ફોર્ચ્યુનર, મારે તો આ જોઈએ જ. સહજ રીતે જે મળે, સહજ રીતે જે તને પ્રાપ્ત થાય, સહજ રીતે એટલે ધીરુભાઈ અંબાણી રોજના કરોડો કમાતો હોય, એના પુણ્યથી, એના નસીબથી એ રોજના કરોડો કમાય છે, એ સહજ કહેવાય. અને હું તમે રોજના 2000 કમાઈએ, ધંધો નોકરી ગમે તે કરી, રૂટીન હું જેમ 11થી 5 નોકરી જાઉં છું, તમે ધંધો કરતા હોય, નોકરી કરતા હોય, એ સહજતાથી મળેલી લક્ષ્મી કહેવાય. સહજથી જે મળે છે એને ભોગવ, પણ રઘવયો ના થઈશ, રઘવાટ ના કરીશ કોઈની પાછળ. અમને તઈ વાંધો છે, તું રઘવાયો થયો એ જ મોહ તારો. મોહ વગર તારામાં રઘવાટ ઊભો જ ના થાય. તને મોહ જાગે ત્યારે તું રઘવયો થઈશ. ના, બાજુવાળાને ઘેર ફોર વ્હીલ, મારે ઘેર ફોર વ્હીલ કેમ નહીં? બાજુવાળો છે તે 50 લાખનો બંગલો બનાવ્યો, હું પત્રો વાળા ઘરમાં રહું, પછી આપણે એ 50 લાખના બંગલાનો મોહ ઊભો થાય, મારે 50 લાખનો બંગલો જોઈએ. પણ ચાદરનો પનો ટૂંકો પડે, પૈસા છે નહીં, બંગલો બનાવાતો નથી, પત્રોવાળા ઘરમાં આખી જિંદગી કાઢી નાખે, પણ બંગલો ચોટ્યો 50 લાખનો, એ બંગલો ચોટ્યો, બંગલાનો મોહ થયો. કુદરત કે છે એ બંગલાનો મોહ થયો ને અમારા પ્રોગ્રામમાં ફિટ થઈ ગયો. અને એ બંગલાનો મોહ પૂરો નહીં થાય તારો ત્યાં સુધી તારા ધરતી પર પાછા આવવું પડશે, આ સંસારમાં આવવું પડશે. જેવું તારું પુણ્ય જમા થયું એટલે અમારે પહેલો 50 લાખનો બંગલો આલવો પડશે તને. એટલે કહું છું સાહેબ, કોઈ પણ વસ્તુનો મોહ ના કરશો.
ભોગવવામાં વાંધો નથી. લાડવા મળે તો લાડવા ખાજો યાર, ગુલાબજાંબુ ખાજો, ચોકલેટ બરફી ખાજો, કાજુનો મૈસૂર ખાજો, બધું જ ખાવાનું જે જે મળે એ બધું જ સહજ રીતે મળે, બધું જ ભોગવવાનું. પણ ક્યારે એવી આશા લઈને ના બેસશો કે મારે તો રોજ લાડવા જોઈએ, લાડવા વગર ના જ ચાલે. ઘણા તો એવી ટેવ યાર. એક માણસ તો એવો હતો, ફોર એક્ઝામ્પલ તમને આપું છું, સત્યગન, એક છોકરો મારી ઉંમરનો જ છે. એની મમ્મી કે, અમે ભણતા હતા તારની વાત, અને એની મમ્મી કે આ મારા છોરાને કાયમ બટાકાનું શાક જ જોઈએ, બટાકાનું શાક જ, બીજું કશું નહીં. અને જે દાડ બટાકાનું શાક ના કરે, છન કઈને ઊભો થઈ જાય, ના ખાય, રિહાય. અને અમારે તો ના કર્યું હોય સ્પેશિયલ એનું બટાકાનું શાક કરવું પડે. એટલે રોજ બટાકાનું શાક, રોજ બટાકાનું શાક, આવું નાના છોરા જેવું ગોળ પણ હોય. મોટા 60 70 70 વરહના હો આવી જીદ લઈને બેહે છે સાહેબ, આવો મોહ લઈને બેહે છે, મારે તો આ જ જોઈએ. અને છોરોમાં પછી 70 વર્ષ હો દખલ કરે, છોરોમાં ને વહુઓમાં બધે, મારે તો આ જ જોઈએ. એટલે છોડી દો, 50 પછી આ બધું છોડી દેવાનું. આગ્રહ ના રાખશો, અપેક્ષા ના રાખશો, જે મળે એમાં સંતોષ માની લો, તો પાછલી જિંદગીમાં જીવન જીવવાની મજા આવશે યાર. હે, હવે ચા મૂકી, ચા થોડી ખાંડ ઓછી પડી, મોડી છે, પી લો. આ શરીરને કોઈ વાંધો નથી યાર. શરીરને મોડી ચા પીશું તો ઉલટી નહીં થઈ જાય, શરીરને કોઈ વાંધો, મારા અહંકારને વાંધો છે. હા, વહુને તમે દીકરીની જેમ રાખી હોય, દીકરી તમને બાપ માનતી હોય, આવા સ્વર્ગ જેવા કુટુંબો, ઘરે એક મંદિર, સ્વર્ગ સે સુંદર, આવા ફેમિલી છે અત્યારે સાહેબ. તો માગો, કોઈ વાંધો નથી, પણ મારે આજ જોઈએ એવો મોહ ક્યારેય ના રાખશો. ધીમે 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 50 પછી ધીમે ધીમે મોહ છોડી દો અને કુદરતના સંજોગોને, જે જે સંજોગો તમારી સામે આવે છે 50 પછી, એ સંજોગોને સહજ રીતે સ્વીકારી લો, એને ફોલો કરો, તો કુદરત કહે છે તું છૂટી જઈશ, મોહ ના રાખીશ, મોહને છોડી દે. મોક્ષ એટલે મોહનો ક્ષય. એક પણ એટમ એક પણ એટમનો મોહ જે દાડ છૂટી જશે તે દાડે મારો ને તમારો છેલ્લો અવતાર હશે સાહેબ. એને કુદરત પણ નહીં બાંધી શકે. આ સનાતન શાશ્વત વિજ્ઞાન આટલી સરળ ભાષામાં આ મનહરભાઈના નિમિત્તે નીકળી રહ્યું છે સાહેબ. આ જ્ઞાનના ઉપયોગમાં રહેવાનો પ્રયત્ન પુરુષાર્થ સતત મારો પણ ચાલુ છે. જેવી રીતે તમે પણ આ જ્ઞાનમાં રહેવાનો પુરુષાર્થ કરો છો, એવો જ પુરુષાર્થ મનહરભાઈ પણ કરે છે. મનહરભાઈ સંપૂર્ણ જ્ઞાની નથી, સંપૂર્ણ. હા, આ જ્ઞાન જે છે એ જ્ઞાન 100% ડિટ્ટો ઝેરોક્સ કોપી નીકળી રહ્યું છે, પણ એ જ્ઞાન સંપૂર્ણ મનહરભાઈ આત્મસાત કરી લીધું છે અંદર, એવું ભૂલે ચૂકાઈ ના માનતા. સંપૂર્ણ નથી થયું સાહેબ. હું પણ તમારી જેમ નવ નિશાળીયો જ છું. આપણે બધા એક જ સ્કૂલમાં છીએ, એક જ સ્કૂલમાં, માત્ર સ્ટાન્ડર્ડ અલગ હોય યાર. મારી સ્કૂલ 5 ધોરણથી 12 ધોરણ છે, 6 ધોરણથી 12, એક જ સ્કૂલ કહેવાય, બધા બધા વિદ્યાર્થીઓ જ કહેવાય. સ્ટાન્ડર્ડ અલગ, કોઈ 6 ધોરણમાં હોય, 7માં હોય, કોઈ 8માં હોય, 9માં હોય, પણ લેવલ તો વિદ્યાર્થીઓનું જ લાગે. હું વિદ્યાર્થી, તમે વિદ્યાર્થી. આપણા બધાની પાસે, આપણા બધામાંથી કુદરતે મનહરભાઈને નિમિત્ત બનાવ્યા, કારણ કે મનહરભાઈ અનંતકાળથી એવા ભાવ કરેલા કે આ જ્ઞાન જેમ છે એમ ડિટ્ટો ઝેરોક્સ કોપી મને સમજાઈ જેવી સરળ ભાષામાં પ્રાપ્ત થાય અને અમારા નિમિત્તે આ મનુષ્ય અવતાર મળ્યો છે, અમારા નિમિત્તે બીજા કેટલાય લોકોને પણ કલ્યાણ થાય એ પણ પામે. આવા ભાવ પાછલા અનંત અવતારથી કરેલા હતા, એ ભાવ આજે ઉદયમાં આવ્યા છે, બીજું કશું નથી. એક રઈના દાણા જેટલું આ મનહરભાઈનું કરતાપણું છે જ નહીં. એટલે હું વારંવાર નહીં કહેતો યાર કે હાડમાં ચમડાના શરીરને પગે ના લાગશો, એને આરે ના પહેરાવશો, એને તિલકે ના કરશો, ઓને કશું જરૂર નહીં યાર. આ અંદર જ્ઞાન છે, જ્ઞાન તો હૃદયમાં હોય યાર. અંદર બેઠેલા પરમાત્મા, અંદર બેઠેલા જ્ઞાનને બે હાથ જોડીને નમસ્કાર કરજો બસ. જેવી રીતે હું તમારી અંદર બેઠેલા પરમાત્માને નમસ્કાર કરું છું, મારા મુમુક્ષુઓની અંદર બેઠેલા પરમાત્માને નમસ્કાર કરું છું મિત્રો. એટલે ભગવાને કહ્યું કે તું ચિત્તને મારામાં પરોવી ના શકે તો અભ્યાસ યોગ વડે મને પામવાની ઈચ્છા રાખ, મને પામવાનો ભાવ રાખ, મને પામવાની તાલાવેલી. એટલે મને એટલે આત્માને, આત્માને પામવાની તાલાવેલી. મિત્રો, ખાસ આવતીકાલે રવિવારે રજા છે લાઈવ સત્સંગની, ફરી કહી દઉં, સોમવારથી આપણો 7 વાગ્યાનો એપિસોડ રેગ્યુલર પાછો ચાલુ રહેશે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.